Banaskantha જિલ્લાના મુખ્યાલય પાલનપુર ખાતે આબુ હાઈવે નજીક આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીના મકાનમાં બુધવારે સવારે બાથરૂમમાં નાહવા ગયેલી કિશોરીનું ગીઝરના ગેસથી ગુંગળાઈ જવાથી મોત થયું હતું. 15 મિનિટ સુધી બાથરૂમમાંથી કોઈ જ અવાજ ન આવતા, પુત્રી બહાર ન નીકળતા માતાએ દરવાજો ખખડાવ્યો હતો, જે ન ખોલતા મકાન પાછળ જઈને કાચની જાળીમાંથી જોતા તેણી ફર્શ પર પડેલી હતી અને આથી જ પરિવારજનોએ બાથરૂમનો દરવાજો તોડી કિશોરીને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબે તેણીને મૃત જાહેર કરી હતી. તિરુપતિ રાજનગર સોસાયટીમાં રહેતા મૂળ વડગામના વેસના દુષ્યંતભાઈ વ્યાસ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના ત્રણ સંતાનો વિશ્વા અને દક્ષ પૈકી વચેટ દીકરી દુર્વા, જેની ઉંમર 13 વર્ષે, બુધવારે સવારે 11:30 કલાકની આસપાસના સમયે તે મકાનના બાથરૂમમાં નાહવા ગઈ હતી અને જે બાથરૂમમાં ગયા પછી 15 મિનિટ સુધી કોઈ અવાજ ન આવ્યો અને જેના કારણે બહાર ન નીકળતા તેની માતાએ મિત્તલબેને દરવાજો ખખડાવ્યો હતો. જો કે તે ન ખોલતા મકાન પાછળ ગયા હતા અને જ્યાં બાથરૂમની કાચવાળી જાળીમાંથી અંદર જોતા દુર્વા ફર્શ પર પડેલી હતી અને આથી જ પરિવારજનો એકત્ર થઈ ગયા હતા અને બાથરૂમમાં દરવાજો તોડી દુર્વાને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી, જ્યાં તેનું મોત થયું હોવાનું તબીબે જણાવ્યું હતું. સોસાયટીના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે દુર્વા મારી દીકરીની સાથે સ્વસ્તિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને બુધવારે નાતાલની રજા હોવાથી તેણી સવારે બાળકો સાથે ખૂબ જ રમી હતી અને અભ્યાસમાં પણ ખૂબ જ હોશિયાર હતી. જો કે ગેસ ગીઝર બાથરૂમમાં રાખવામાં આવ્યું હોવાથી પૂરતી માત્રામાં ઓક્સિજન ન મળે તો એલપીજી બળતણ ગેસનું આંશિક દહન થાય છે અને જેથી જ ઝેરી ગેસ કાર્બન મોનોક્સાઇડ પેદા થાય છે. આ ઝેરી ગેસનો કોઈ રંગ અને કોઈ ગંધ નથી, એટલે તેની હાજરીની ખબર નથી પડતી, પરંતુ એ એક સાયલન્ટ કિલર છે. ગેસના સંપર્કમાં આવતા મિનિટમાં જ વ્યક્તિને તેની અસર થવા લાગે છે અને તે બેભાન થઈ શકે છે. તે મગજને કાયમી નુકસાન પહોંચાડી શકે છે. તુરંત સારવાર ન મળે તો ક્યારેક જીવલેણ પણ સાબિત થાય છે, તેવું ડૉક્ટર સુરેન્દ્ર ગુપ્તાનું કહેવું છે. બાથરૂમનું બારણું બંધ કર્યા પછી ગેસ ગીઝર ચાલુ ન કરશો. બકેટ કે ગરમ પાણીને ભરવા દો અને ગીઝરની સ્વિચ બંધ કરો, ત્યાર પછી જ બારણું બંધ કરો, જેના કારણે આ સાવચેતીથી જ ગેસ ગીઝર અને ઇલેક્ટ્રિક ગીઝરની દુર્ઘટનાઓ ટાળી શકાય છે. જોકે બાથરૂમમાં કિશોરીનું ગીઝરના ગેસથી ગુંગળાઈ જવાથી મોત થતાં આસપાસના વિસ્તારમાં અરેરાટી મચી જવા પામી છે. ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.